હોસ્ટેલ લાઇબ્રેરી ભવનનું નિર્માણ કરાશે. વણકર સમાજ ઉત્કર્ષ ટ્રસ્ટ પાટણ દ્વારા સ્નેહમિલન ખાતમુહૂર્ત યોજાયું. પાટણ શહેરમાં વણકર સમાજ ઉત્કર્ષ ટ્રસ્ટ પાટણ દ્વારા નિર્માણ કરવામાં આવનાર હોસ્ટેલ લાઇબ્રેરી ભવનનું સૌ દાતાઓ અને સમાજ બંધુઓની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વણકર સમાજ ઉત્કર્ષ ટ્રસ્ટ દ્વારા સમાજના યુવક યુવતીઓ માટે નિર્માણ કરવામાં આવનાર હોસ્ટેલ લાઇબ્રેરી ખાતમુહૂર્ત પ્રસંગે સંસ્થાના પ્રમુખ ભવનના અનિલભાઈ પરમાર, મહામંત્રી મુકેશભાઈ સોલંકી, ખજાનચી રમેશભાઈ જાદવ, મુખ્ય દાતા મેહુલભાઈ વાઘેલા તથા અન્ય દાતાઓ અશોકભાઈ અમીન, રાજેન્દ્રભાઈ સોલંકી, રાજેન્દ્રભાઈ વાઘેલા, ગોવિંદભાઈ સોલંકી તથા કાંતિલાલ સોલંકી, અરવિંદભાઈ ધીરુભાઈ, નિર્મળાબેન જાદવ, જયંતિલાલ જાદવ તેમજ સામાજિક અગ્રણીઓ પ્રભુભાઈ તથા મુકેશભાઈ, પુષ્પાબેન ડોડીવાડા, ગૌતમભાઈ બિલ્ડર, રાજુભાઈ વકીલ અને સંસ્થાના અન્ય હોદ્દેદારો સહિત કારોબારી સભ્ય તથા સામાન્ય સભ્યો સાધનાબેન પરમાર, નાયબ મામલતદાર પાટણ, કમલેશભાઈ પરમાર, ઈશ્વરભાઈ પરમાર, સામાજિક આગેવાનો, કાર્યકરો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ રસિકભાઈ જાદવે કરી હતી. આગામી સમયમાં આ ભવનનું બાંધકામ ઝડપથી પૂર્ણ કરવા માટે સૌનો સહકાર માંગવામાં આવ્યો હતો. આ કાર્યનો મુખ્ય હેતુ સમાજના વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલ નિર્માણ તથા અદ્યતન લાઇબ્રેરી બનાવી વિકાસલક્ષી કામગીરી કરવાની પણ જાહેરાત કરવામાં આવી હતી. તેમજ સમાજના દાતાઓને પણ સમાજ વિકાસના આ ભગીરથ શૈક્ષણિક કાર્યમાં યથાશક્તિ ફાળો આપવા અપીલ કરવામાં આવી હતી. વણકર સમાજ ઉત્કર્ષ ટ્રસ્ટના સૌ કારોબારી સભ્યો અને હોદ્દેદારો દ્વારા આ કાર્ય માટે ઘણા સમયથી જહેમત ઉઠાવવામાં આવી હતી.
વણકર સમાજ ઉત્કર્ષ ટ્રસ્ટ પાટણ આયોજિત આજે લાઇબ્રેરી અને હોસ્ટેલનું એક ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં વણકર સમાજના પાટણમાં વસતા તેમજ આજુબાજુના ગામડામાં વસતા વિદ્યાર્થીઓ આ લાઇબ્રેરીનો લાભ લઈ શકે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ સારી એવી મહેનત આ લાઇબ્રેરી થકી થાય અને વિદ્યાર્થીઓ આગળ આવે એ માટેનું આયોજન કરવામાં આવ્યું અને આજે એનું ખાતમુહૂર્ત થયું. અને આમાં મેન મુખ્ય દાતા 21 લાખ રૂપિયા મેહુલભાઈ હેમચંદભાઈ વાઘેલા બિલ્ડર, જેઓ મુંબઈમાં બિલ્ડર છે અને બાલીસણા તરફથી એટલા મળ્યા. અશોકભાઈ અને રાજેન્દ્રભાઈ તરફથી પણ 11 લાખનું દાન મળેલું છે. નામી દાતાઓ અરવિંદભાઈ તરફથી 1 લાખ રૂપિયા, કાંતિભાઈ ઓખાભાઈ તરફથી લાખ રૂપિયા, એવા ધીરુભાઈ કચરાભાઈ તરફથી લાખ રૂપિયા, જાદવ ગોવિંદભાઈ ભાઈ રાણોદરડા તરફથી 3 લાખ જેવા વિશેષ દાનો સમાજની આ લોકો દ્વારા અમને દાન મળ્યું છે અને આ ટૂંક સમયમાં આનું અમે કામગીરી શરૂ કરી.